હાલમાં રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ ઇન્સ્ટોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે પંચમહાલના કાલોલ ખાતે સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટર ઇન્સ્ટોલેશનની કામગીરી તાત્કાલિક ધોરણે મોકૂફ રાખવા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા કાલોલ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કામગીરી બંધ કરવા માટે માંગ કરાઈ હતી. નવા મીટરો નાખ્યા બાદ વીજ ગ્રાહકો જૂના મીટરો બિલ કરતા નવા મીટરોમાં વીજ બિલ વધુ આવવાની ફરિયાદ ગ્રાહકો દ્વારા કરવામાં આવે છે, જેને કારણે વીજ ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો હતો અને કામગીરી સત્વરે અટકાવવા માટે રાજ્યના મુખ્યપ્રધાનને સંબોધીને કાલોલ મામલતદારને આવેદનપત્ર અપાયું હતું.
કેન્દ્ર સરકારના પાયલોટ પ્રોજેક્ટના અનુસંધાને નામદાર સરકારે સ્માર્ટ મીટરની કાર્યવાહી હાથ ધરેલ છે અને આખા ગુજરાતમાં એ બાબતે ઓહાપો થયેલો છે, કારણ કે સ્માર્ટ મીટરમાં ટેરિફ છે ને સેકન્ડ પ્રમાણે ગણાય છે અને જેથી જે મીટરો જૂના મીટરો જે છે એના બિલ કરતાં છે ને ચાર ગણા બિલો આવે છે, જેથી આમ પ્રજામાં છે ને જબરજસ્ત હોબાળો થયેલો છે અને વિરોધનો વંટોળ ઊભો થયેલો છે. જેના અનુસંધાને કાલોલ તાલુકા કાલોલ તાલુકામાં સમગ્ર આમ પ્રજા વતી, બરોબર, આમ પ્રજા વતી પેન્શનર એસોસિએશન PANCHMAHAL જિલ્લા વતી આજે નામદાર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને એવું જણાવવામાં આવે છે કે અમારા જૂના મીટરો અમારે ચાલુ રાખવા છે, નવા મીટરોના વીજ બિલો અમને પોસાય એવા નથી, ચાર ગણા આવે છે અને જેની સમજણ છે ને આમ પ્રજામાં નથી.
જિલ્લા જિલ્લા PANCHMAHAL PANCHMAHAL જિલ્લા.
વિશેષમાં સ્માર્ટ મીટરોમાં બી ઇન્સ્ટોલ કરવા માટે જે જે વીજ બિલો સ્માર્ટ મીટરોમાં વીજ બિલ ઇન્સ્ટોલ કરવા માટે સ્માર્ટ મોબાઈલ જોઈએ. ગ્રામીણ પ્રજામાં એવા સ્માર્ટ મોબાઈલ ન હોવાથી એના પણ વીજ બિલ ભરવામાં પ્રોબ્લેમ થશે અને આંતરિયાળ ગામડાઓમાં આ બાબતની જનજાગૃતિ નથી. એટલે એમજીવીસીએલને મારી વિનંતી છે કે હાલ પૂરતું આ કામગીરી મોકૂફ રાખવી અને જૂના મીટર પ્રમાણે છે ને વીજ વીજ બિલની આકારણી કરવાની રહે. જય માતાજી, જય ભારત.
આપનું નામ, હોદ્દો?
મારું નામ મહેન્દ્રસિંહ જસવંતસિંહ રાઠોડ. હું હું પોતે સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું, વકીલાતના ધંધા જોડે સંકળાયેલો છું.